ભાઈ, ભાવનગરની જનતા માટે છે ને ભાઈ, ખુશ ખબરી લઈને આવ્યો છું. હું આવી ગયો છું કેશવ ઓનલાઈન મોલ ની અંદર. બજારમાં મળતા બાળકોના રમકડા અહીંયા તમને મળી જવાના. જો, આનો ભાવ તમે જોઈ લો ખાલી અને નીચે ભાવ જોવો તમે કેશવ ઓનલાઈન મોલ વાળાનો. જો ભાઈ, 50 નહીં, 60% સસ્તું તમને આ જગ્યાએ મળી જવાનું છે. ઘણી બધી એવી આઈટમ છે, બાળકો માટે કિચન વેર મળી જવાનું છે તમને, પરફ્યુમમાં પણ ઘણી બધી વેરાયટી મળી જવાની છે. અને વાત કરું તો ભાઈ, ઘર વખરી દરેક સજાવટની આઈટમ તમને કહું ને તો સજાવટની આઈટમમાં તમને બજાર કરતા 50% ઓફરમાં તમને મળી જવાની છે. હા, શું સાંભળ્યું છે તમે? અહીંયા ગેજેટમાં તમને અલગ અલગ ઘણી બધી ઇલેક્ટ્રોનિક આઈટમ મળી જવાની છે. કોઈ મિત્રોને ગિફ્ટ કરશો ને તો પણ એ રાજી થઈ જશે. તમારા ઘર સજાવટની અલગ અલગ ઘણા બધી એવી વેરાયટી છે એ તમને આ સિવાય કોઈ જગ્યાએ નહીં મળે. ભાવનગરમાં આવી યુનિક વેરાયટીનો ખજાનો એટલે કેશવ ઓનલાઈન. સાહેબ, અહીંયા જે ગેજેટ તમને મળશે એ કોઈને ગિફ્ટ કરશો ને તો ભાઈ રાજી રાજી થઈ જશે. અને ભાઈ, અલગ અલગ ઘણી બધી એવી વેરાયટી છે જે અહીં સિવાય તમને કોઈ જગ્યાએ નહીં મળે. આવો આગળ આપણે જોઈએ. કેશવ ઓનલાઈન ની અંદર તમને આ કેમેરો નથી હો ભાઈ, તમને જોવામાં કેમેરો લાગશે પણ આ છે સોલાર લાઇટ. જુઓ જુઓ છે ને, જુઓ તમે, આનું સ્ટેન્ડ આવશે ને તમે લગાડી શકશો. જો, આ છે સોલાર લેમ્પ અને એ પણ એન્ટિક. આમ જુઓ, અહીંયા તમે રાખશો એટલે જો ચાલુ થઈ જશે. નાઇટ લેમ્પ તરીકે પણ તમે ઘરમાં રાખી શકો. જો, આ સોલાર લેમ્પ એવી વસ્તુ લઈને આવ્યો છું કે એમાં તમે તમારો મોબાઈલ પણ છે ને ભાઈ અહીંથી ચાર્જ કરી શકો. જો, ત્યારબાદ હવે આમાં તમે છે ને ચાર મોડ આવે છે. જો, એક, બે, ત્રણ, ચાર. અને આમાં જો આવો લેમ્પ તમારે લેવો હોય ને ભાઈ તો આવી જાઓ કેશવ ઓનલાઈનની અંદર. વાત કરું તો આમ જો, બાળકો માટે અલગ અલગ રમકડા પણ અહીં તમને મળી જવાના છે. અને આવો, જેને લોકોને કડ દુખતી હોય એના માટે અલગ અલગ પટ્ટા પણ અહીં તમને મળી જવાના છે, બેલ્ટ જે બાંધતા હોય ને તે. અને એને પગ દુખતા હોય એના માટે અલગ અલગ ગેજેટ પણ મળી જવાના છે. નાના નાના મસાજર અહીં તમને છે ને બજાર કરતા 50% ઓફમાં મળી જવાના છે. ને વાત કરું ને ભાઈ તો નાનું એવું નાગનું બચ્ચું, આમ જો, નાના બાળકોનો વજન કરવો હોય ને તમારે ઘરે તકલીફ હોય ને ભાઈ તો અહીં તમને મળી જવાનું છે. ને આમ જો, મારી જેવો ઉભો રહી જાય ને તો એને કાંઈ નથી થવાનું. જો છે નાનું એવું પણ નાગનું બચ્ચું છે. જો, એ પણ બજાર કરતા તમને સસ્તું મળી જવાનું છે. તમે ફોર વ્હીલમાં બહાર ગામ જતા હોય ને મેકઅપ કરવો હોય ને તો ભાઈ જો, એના માટે પ્રેશર આ કાચ આવી ગયો છે. જો, એમાંય પણ તમને જો અલગ અલગ લાઇટિંગ થાય. નાનું એવું પણ નાગનું બચ્ચું. તમારી ફોર વ્હીલ માટે જો હવા પૂરવા માટે સારો પંપ ગોતતા હોય ને તો આમ જો, અહીં ભાવ જોવો ખાલી, કેશવ ઓનલાઈન નો ભાવ જોવો અને બજારનો ભાવ જોવો. એ તમારા બાળકોના રમકડા જો તમને મોંઘા લાગતા હોય ને તો આવી જાઓ કેશવ ઓનલાઈન ની અંદર. આમ જો, 50%, 40% તમને ડિસ્કાઉન્ટ મળી જવાનું છે અલગ અલગ વેરાયટી ઉપર. આમ જો, અહીંયા તમારા નાના ભૂલકા માટે નાનું એવું રમકડાથી લઈને મોટા મોટા રમકડા તમારે જોતા હોય ને તો પણ તમને મળી જવાના છે. અને બાળકો માટે અલગ અલગ ગેજેટ પણ મળી જવાના છે. અને સ્ટેશનરીમાં ઘણી બધી વેરાયટી, જે બુક સ્ટોલમાં તમારે જાતા હોય ને તો તમને ઘણા મોંઘા તમને આ પર્સ આવે છે, એ ઘણા મોંઘા પડતા હોય છે. અહીં તમને 40 થી 50% ડિસ્કાઉન્ટમાં મળી જવાના છે. તમે જોઈ શકો છો, બધી વેરાયટી અહીં તમને ગોઠવેલી જ છે. આવો, અહીં સ્ટેશનરીની બધી આઈટમ અહીં તમને મળી જવાની છે. જો, તમારા બાળકો માટે ભાઈ કલરની આખી બેગ મળી જવાની છે માત્ર રૂપિયા 1000માં. આમ જોવો, આની અંદર છે ને ભાઈ અલગ અલગ ઘણી જાતના કલર આવે છે અને બજારમાં મળતા ભાવ કરતા અહીંયા તમને માત્ર 1000 રૂપિયા મળી જવાની છે. પરફ્યુમ્સમાં તમને અલગ અલગ ઘણી બધી વેરાયટી મળી જવાની છે અને એમાં પણ તમને અલગ અલગ કંપની પ્રમાણે તમને ડિસ્કાઉન્ટ મળશે. ભાવનગરમાંથી જો તમે ક્યાંક બહાર કેમ્પિંગ કરવા જતા હો ને તો તમારા માટે બેસ્ટ વસ્તુ લઈને આવ્યો છે. જો તમારે ઇલેક્ટ્રોનિકમાં જતા હોય ને તો આ મોટો ચૂલો મળી જવાનો છે, આ નાની સગડી મળી જવાની છે, આ છે ઇલેક્ટ્રોનિક અને આ છે ભાઈ સ્ટવ. તમે જોયો જ હશે, કોઈ પણ જગ્યાએ તમે બહાર જાઓ એટલે 5 જણાની મેગી બનાવી છે, કોઈ શાક બનાવવું છે ભાઈ, કે ચા બનાવી છે તો પણ બની જશે. અને એક સાથે તમને 5 વસ્તુ અહીં ચોઈસ કરવા મળશે અલગ અલગ સ્ટવમાં, અને એ પણ બજાર કરતા સસ્તી પ્રાઇસમાં.
પાસે લેડીઝ માટે સ્પેશિયલી અને જેન્ટ્સ માટે પણ બધા જ પ્રકારના સ્કિન કેર અને હેર કેર પ્રોડક્ટ્સ અવેલેબલ છે. જેમ કે આ યુનિક કેર, આ કંપની એવી છે કે જેમાં તમે જે કંઈ સ્કિન પ્રોડક્ટ તમે યુઝ કરો છો, તમને ના ગમે તો વાપરેલું પાછું લઈ આવજો, આપણે એનું પણ રિટર્ન કરી દઈશું. એમાં છે વાવ, પોપ, પીએચપી, પછી પ્લમ, ડોક્ટર રશલ, વાવ, આ બધી જ કંપનીઓની આપણી પાસે અવેલેબલ છે. સ્કિન કેર પ્રોડક્ટ્સ છે, હેર કેર પ્રોડક્ટ્સ છે. એના સિવાય બધી જ ટ્રીચઅપ, સનસિલ્ક વગેરે શેમ્પૂ પણ આપણી પાસે મળી જશે. બધા સાબુસ છે, જેમાં વિવેલ, સંતૂર, બધામાં જ આપણે ડિસ્કાઉન્ટ આપીએ છીએ. બધે 5 રૂપિયાથી લઈને 30થી 50% ડિસ્કાઉન્ટ બધી જ પ્રોડક્ટમાં મળી જાય છે. લેડીઝ માટે પણ બધી પ્રોડક્ટ્સ છે, બેબીઝ માટે હગીઝ ને બધું અવેલેબલ છે. ઇવન બધા જ આપણા જેટલા પણ આપણા ઘરમાં ગેજેટ્સ છે, જેમ કે એસી છે, ફ્રીજ છે, એના પણ કવર્સ આપણી પાસે અવેલેબલ થઈ જશે. ઇવન કિચનમાં જે આપણે ફ્લોર ક્લિનિંગ માટે જે કંઈ વસ્તુઓ હોય છે એમાં યુનિક ગેજેટ્સ આપણી પાસે અવેલેબલ છે. આ બધા જ પ્રકારના બાથરૂમ ગેજેટ્સ પણ આપણી પાસે અવેલેબલ મળી જશે, એ પણ એકદમ રિઝનેબલ રેટમાં છે. તમે જોઈ શકો છો. ઇવન આપણી પાસે આ જે સ્ટોરેજ બેગ છે, તમે ક્યાં પણ બહાર ટ્રાવેલ કરવામાં જાઓ કે પછી ક્યાંય ઘરમાં પણ કંઈક સ્ટોર કરવું હોય તો આ જે વેક્યુમ બેગ છે એમાં તમે 2 કિલોના કપડાં પણ એકદમ સિંક કરીને આટલી સાઇઝમાં, એટલે ઓછી સાઇઝમાં કરીને તમે કોઈ પણ ઓછી જગ્યામાં તમે સ્ટોર કરી શકો છો. આવી બધી યુનિક ગેજેટ્સ આપણી પાસે મળી છે. ઇવન કિચન ક્લિનિંગ માટે ઘણા બધા લિક્વિડ્સ આપણી પાસે અવેલેબલ છે. આ બધા જ લિક્વિડ ગેરેન્ટેડ છે, જો તમને ના ગમે તો વાપરેલું પાછું લઈ આવવાનું. એમાં આ વોશિંગ મશીનનું લિક્વિડ છે, એ પણ ગેરેન્ટેડ છે. ખાલી 330માં 5 લીટર મળશે, જે આખા ભાવનગરમાં બીજે ક્યાંય નહીં મળે. ઇવન આપણી પાસે એક એવા એવા લિક્વિડ પણ છે જેને સ્પ્રે કરવાથી ઘરમાં માખી, મચ્છર, કોકરોચનો ઉપદ્રવ બંધ થઈ જાય છે. ઇવન ઉંદરડા માટે, લિઝાર્ડ માટે ઘણા બધી જે જંતુનાશક દવાઓ છે એ પણ આપણી પાસે મળી જશે. ફ્લોર ક્લીનર માટે એવી બધી, અત્યારે દિવાળી આવી રહી છે તો આપણે ફ્લોર અને આપણા ઘરને ચમકાવવા માટે ઘણા બધા ગેજેટ્સ યુઝ કરતા હોય છે કે સાફ કેવી રીતે કરવી, તો આ સાફ કરવા માટે પણ આપણી પાસે ઘણા બધા લિક્વિડ્સ અવેલેબલ છે. આપણી પાસે ઘર વપરાશના, કિચનમાં વપરાતા બધા જ પ્રકારના ડબ્બાસ વગેરે મળી જશે. ઇવન આવા હેંગર્સ, જેમાં નાના મોટા કપડાં લગાડવા માટે લેડીઝને કાયમ તકલીફ થતી હોય છે, પણ એ પ્રોબ્લેમ હવે સોલ્વ થઈ ગયો છે. આ હેંગરમાં તમે નાના છોકરાઓના લઈને ટાઈ, સોક વગેરે તમે આમાં લટકાવી શકો છો. ઇવન ઘણા બધા પ્રકારના હુક્સ આપણી પાસે અવેલેબલ છે. બિસ્કિટ્સનો ભંડારો આપણી પાસે આવી ગયો છે. ઇવન આવા બધા ગેજેટ્સ છે, જેમાં કેટલી વાર લેડીઝને ઓઇલ કાઢવા માટે તકલીફ થતી હોય છે ને ઓઇલ વેરાઈ જતું હોય છે, તો આવી કન્ડિશનમાં આપણી પાસે આવા 2થી 3 પ્રકારના અલગ અલગ પમ્પ્સ આવી ગયા છે. આવા બધા આપણી પાસે ગેજેટ્સ પણ છે. આ છે ડર્ટ, જે ગંદી સ્મેલ હોય છે એ રિમૂવ કરવા માટે આ એક ગેજેટ આપણી પાસે છે. જ્યાં તમારે ગંદી સ્મેલ આવતી હોય ત્યાં મૂકી દો, એ સ્મેલ જતી રહે. ઇવન ઘણી બધી ગેજેટ્સ અહીંયા મળી જશે. વોશિંગ મશીનના આ કોરોના બોલ્સ છે, જેનાથી વોશિંગ મશીનમાં કપડાં નાખવાથી જે ગૂંચ વગેરે થાય છે એ ગૂંચ નથી થતી. કિચનમાં તમારા જે પેકેટ્સ હોય છે, પેકેટ્સને સીલ કરવા માટે આ આપણી પાસે ક્લિપ્સ આવી ગઈ છે. ઇવન ટ્રે છે આ, જેમાં તમે ક્યુબ્સ પણ બનાવી શકો છો, આઈસ ક્યુબ બનાવી શકો છો, ક્રિસ્ટલ બનાવી શકો છો, આવા બધા શેપ્સ પણ બનાવી શકો છો. વોર્ડરોબમાં તમારા કપડાને કેરી કરવા માટે આવા બધા બેગ્સ છે, જેમાં તમારા કપડાં આરામથી રહી શકે અને ગૂંચ નહીં થાય અને ઢગલો કપડાં ગૂંચવાય નહીં. બોટલમાં પણ અઢળક વેરાયટી આપણી પાસે છે. માત્ર 100 રૂપિયાથી બોટલ સ્ટાર્ટ થાય છે. છોકરાઓને હેંગિંગ કરવા માટે શિંગડા બોટલ, કાચની, પ્લાસ્ટિકની, સ્ટીલની, હોટ, કોલ્ડ બધી જ પ્રકારની. ઇવન આપણી પાસે આ મેજિકલ એક બોટલ પણ છે, જેમાં કલર ચેન્જ થાય છે. તમે જેમ પાણી ભરશો, આ bottle change into this converted.
તમને જો આ બોટલમાં કઈ સેન્સ બતાય છે? આ કલર વાળી છે ને આ કલર વગરની છે. આમ જો, હમણાં તમને એક જાદુ બતાવું. જો, આમાં ફૂલમાં કલર નથી, આમાં ફૂલમાં કલર આવી જશે હમણાં. જો, જેમ જેમ પાણી અંદર પડશે ને એમ જો કલર ચેન્જ થતો જશે. જો, કલર બદલાણો. એવો કલર જો, આ છે જાદુ.
આપણી પાસે સ્ટોરેજ માટે, જેમ કે ડુંગળી, બટાકા, ટામેટા બધું સ્ટોર કરવા માટે કેટલી વાર કિચનમાં લેડીઝને તકલીફ થતી હોય છે, એના માટે આ ટ્રોલી છે, જેમાં તમે સ્ટોર કરી શકો છો. આ ઘણા બધા લંચ બોક્સ પણ આપણી પાસે અવેલેબલ છે, જેમાં સ્ટીલમાં, પ્લાસ્ટિકમાં બધા જ પ્રકારના મળી જશે. હોટ એન્ડ કોલ્ડ બધા જ મળી જશે. બધી પ્લાસ્ટિક વેરમાં બરણીઓ ને એવું બધું મળી જશે. આ બધા જ પ્રકારના જ્યુસર છે. આ ગેજેટ્સ એવા બધા છે જેમાં આ તમારું કામ ઇઝી કરશે. ઘરમાં કોઈ એજડ પર્સન હોય એના માટે પણ આ ઇઝી થઈ જશે. ઇવન ઘણા બધા કટર્સ પણ આપણી પાસે અવેલેબલ છે. પાસે રોટલી અને ઢોસા, ઉત્તપ્પા બનાવવા માટે અલગ અલગ પ્રકારની વેરાયટીઝના આવા લોડીને તવા પણ મળી જશે. આ જોઈ શકો છો, તમને 9 કિલોના, 7 કિલોના, 5 કિલોના અલગ અલગ વજનવાળા લોઢી પણ આપણી પાસે અવેલેબલ છે. આવી બધી યુનિક ક્રોકરીઝ જોઈ શકો છો તમે. કેટલ સેટ છે. આ બધી કાચની ક્રોકરીઝ તમને અહીંયા મળી જશે. યુનિક અને ટ્રેન્ડી ક્રોકરીઝ આપણી પાસે અવેલેબલ છે. ગ્લાસ પોટ છે, એમાં તમે આલ્કલાઇન વોટર પીને, આલ્કલાઇન વોટર બનાવીને તમારા પોતાને, તમારા ફેમિલીને તમે હેલ્ધી રાખી શકો છો.
જે લોકોને ભાઈ છે ને પગ દુખતા હોય, ગોઠણ દુખતા હોય, કડ દુખતી હોય કે પછી આ ખંભા દુખતા હોય, હાથમાં દુખાવો હોય, તેમના માટે સ્પેશિયલ ગેજેટ લઈને આવી ગયો છું. આમ જો, આ મસાજર તમે લેહો ને એટલે આમ જો, અહીંયા આવો, આમ જો, આ હાવ સ્લો હાલે છે. આ જો, વાઇબ્રેટ કેટલું લે ને એ તમે જોવો ખાલી. જોવો, આમ જોવો આમ. અને ભાઈ મજા જ આવે હો.
આમાં તમને ત્રણ ચાર વેરાયટી મળી જવાની છે. જે લોકોને બજેટમાં લેવું હોય આ નાનું ગેજેટ મળશે, એથી મોટું ગેજેટ લેવું હોય તોય તમને મળી જશે. અને પછી ભાઈ તમારે બ્રાન્ડમાં સારી ક્વોલિટી જોતી હોય તોય પણ તમને મળી જશે. એ પણ બજાર કરતા છે ને ભાઈ 40 થી 50% ડિસ્કાઉન્ટમાં મળી જશે. એટલે અત્યારે દિવાળી આવી રહી છે ને તમારે ધૂ ઝાડા કરવાના બાકી હોય ને તો જો આવી જજો. આમ જો અહીંયા, જો અહીંયા આ ચાલુ કરું, અહીં પાવો. આમ જો ઉડાડી મેકે તો જ બકે હો. જો જો ગમે એને ઉડાડી મેકે. ઈ આ નાનું એવું નાગનું બચ્ચું. અરે મારા વાલાની અંદર બે બેટરી આવે આવી. તમારે લાઈટ ઘરે ન હોય ને તોય પણ આમ જો. ઓહો, દિવાળી આવી રહી છે ને ભાઈ, તમારે દીવા લેવા હોય ને ભાઈ, માર્કેટમાં 100 રૂપિયાના ત્રણ મળે ને અહીંયા છે ને ભાઈ 250માં આખા આખી કીટ મળે. જો આજે આખી કીટ તમને 250માં લઈ જાવ. જો આમ છાપ આવે, બંધ કરી દો એટલે બંધ થઈ જાય અને ચાલુ કરો એટલે ચાલુ થઈ જાય. જો આમ બંધ થઈ ગયું અને આમ કરીને ચાલુ કરો એટલે આમ જો દીવો જગતો. ભાઈ દિવાળીમાં તમારા ઘરને સજાવો. જો આ રીતનો રિમોટ હાથમાં આવી જશે. આમાં તમે જે સાપ દબાવશો ને જો અત્યારે આપણે લાલ દબાવી છે, હવે ગ્રીન દબાવી, જો હમણાં ગ્રીન થઈ જશે. જો હવે બ્લુ કરશું આપણે, હવે મિક્સ કલર કરશું. જો થઈ ગયો. જો તમે આમ જો ગેરેજ તમારી પાસે આવી જાય નાના એવા બોક્સમાં. જો અને બજાર કરતા તમને છે ને ભાઈ અહીંયા 50% ડિસ્કાઉન્ટમાં મળી જવાનું છે. આ માટે ખીલ્લી મારવા માટે છે ને સ્પેશિયલ ગન લઈને આવ્યો છો. જો ભાઈ આની અંદર તમે ખાલી આ આમ નાખી દો અને ગમે એવું લોખંડની અંદર તમે આમ છે ને ભાઈ જો તમે અહીંયા ખીલ્લી લાગી ગઈ. આમ જો અહીંયા નજર આવે જો. જો ભાઈ આવો તમારે પોર્ટેબલ સોફો લઈને આમ જો કે ફાર્મ હાઉસમાં જવું હોય ને તો ભાઈ મોજ આવી જાય. એ ભાઈ આમ જો એ પણ બજાર કરતા તમને સસ્તી પ્રાઇસમાં મળશે. તમારે પણ સિંગર બનવું છે, તમારા બાળકને સિંગર બનાવવો છે તો આવો કેશવ ઓનલાઈનમાં, જ્યાં તમને આવું નાનું નાનકડું ગેજેટ મળી જવાનું છે. તમારા ઘરને પણ છે ને ભાઈ થિયેટર હોમ બનાવો. ખાલી 1200 રૂપિયામાં તમને પ્રોજેક્ટર મળી જવાનું છે, એ પણ એચડી. એ તમને નાના મોટા 1200 અને 1000 રૂપિયા, 1200 રૂપિયામાં તમને ડ્રોન મળી જવાના છે. તમને ઘણા બધા સોલાર લેમ્પ મળી જવાના છે, અલગ અલગ ડિઝાઇનમાં તમને બેટરી મળી જવાની છે, સાથે ભાઈ અલગ અલગ બર્ડ્સ મળી જવાના છે. અને ભાઈ ગેજેટ નો તો ખજાનો લઈને આવી ગયા છે. મારા નાના ભૂલકાઓ છે ને રાજી થઈ જશે. આમ જુઓ શિયાળો આવી રહ્યો છે એટલે તમને ગરમ પાણીના અલગ અલગ નળ મળશે, એ પણ હીટર વાળા. આમ જો તમારા બાળકોને આમ જો કરંટ વાળો, આમ જો અહીંયા આવો, નજીક આવો, તમે જ્યાં આંગળી મેકશો ને ત્યાં કરંટ આવશે. વિડીયો તો તમે પૂરો જોઈ લીધો. હવે તમારે દિવાળીની ખરીદી કરવી છે, તમારા ઘર સજાવટ માટે છે, કિચન વેર માટે છે, કોસ્મેટિક આઇટમ છે ભાઈ, બાળકોના રમકડા છે, આ બધી વસ્તુ તમારે લેવી હોય ને ભાઈ તો તમારે ક્યાં આવી જવાનું છે ભાઈ? કેશવ ઓનલાઈન મોલની અંદર, કાળિયાબીડની અંદર વિરાણી ચોક પાસે આ જગ્યા આવેલી છે. અને જે લોકોને રોજે રોજની અપડેટ જોતી હોય ને તો નંબર આપેલો છે ડિસ્પ્લે ઉપર, એમાં તમે હાય લખીને વોટ્સઅપમાં લખશો ને એટલે તમને રોજે રોજના નવા ગેજેટ તમને વોટ્સઅપ કરી દેવામાં આવશે. હવે આવી બધી વસ્તુ તમને મળતી હોય તો ક્યાં જવાય ભાઈ? કેશવ ઓનલાઈન મોલમાં. તો ભાઈ એડ્રેસ ને નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે, તો ભાઈ પહોંચી જજો. વિરાણી ચોકથી થોડાક આગળ હાલો ને એટલે તમને આ મહાવીર કોમ્પ્લેક્સ આવશે અને વિમલ ઓપ્ટિકની ઉપર પહેલો માળ. પહોંચી જજો કેશવ ઓનલાઈનમાં શોપિંગ કરવા માટે.